ઉનાના નવા બંદરના મધદરિયે એક બોટે જળસમાધિ લીધી છે, જેમાં રહેલા આઠ ખલાસીઓનો ચમત્કારી બચાવ થયો છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો ઉનાના નવા બંદરના મધદરિયે અચાનક બોટ ડૂબી અને બચાવો બચાવોનો ચીજ ચીસોથી દરિયો જે છે તે ગુંજી ઉઠ્યો હતો. આઠ ખલાસીઓનો કુદરતી બચાવ થતાં ઉનાના નવા બંદર જેટી પર સલામત રીતે તેઓ પહોંચ્યા હતા. ગઈકાલે સાંજના ફિશિંગ માટે ગયેલ હરિઓમ નામની બોટ એ મધદરી મધદરિયામાં ભારે પવનના કારણે તેઓ તે બોટની જળસમાધિ થઈ હતી. તેમાં રહેલા આઠ ખલાસી અને ટંડેલ દ્વારા બીજી બોટમાં તેને શિફ્ટ કરાતા આઠ ખલાસીઓનો ચમત્કારી બચાવ થયો હતો. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો આ આઠેય ખલાસીઓ જે છે તે બચીને નવા બંદરની જેટી પર આવતા સમગ્ર મામલાની જાણ જે થઈ હતી. સમગ્ર મામલે આ બોટ માલિક જે છે તેને લાખો રૂપિયાની નુકસાની વેઠવાનો પણ વારો આવ્યો છે.